કારણ કે રાજમાનું જે સેવન તમે કરો છો તો આનાથી શરીરને ફાયદા થાય છે. તો ચલો જાણીએ કે એ કયા ફાયદા છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે હેલ્થને લગતી વાત કરીશું. મિત્રો, ઘણી બધી રેસીપી એવી છે કે જેનું આપણે ખોરાક તરીકે સેવન કરીએ છીએ. હવે ઘણી રેસીપી એવી પણ છે જે એક ઓથેન્ટિક ફૂડ તરીકે ગણાતી હોય છે, એટલે એનો સીધો અર્થ કે આપણે દરેક ઘરોમાં આ રેસીપી નથી બનતી. હવે એવામાં ઘણી બધી વાનગીઓ પણ હોઈ શકે, પરંતુ ઘણીવાર આપણે જ્યારે આ વાનગીઓ નથી ખાતા તો શરીરને એનાથી જ ફાયદો નથી થતો. કહેવાનો અર્થ એ છે કે તમે જે ખાઈ રહ્યા છો એને વિષય ઉપર તમને વિશેષ જાણકારી હોવી જોઈએ. જો તમને વિશેષ જાણકારી હોય તો ચોક્કસપણે તમે એનું સેવન કરવાનું શરૂ કરી દેશો. મિત્રો, રાજમા વિશે તમે સાંભળ્યું છે? ઘણા બધા લોકો આ રાજમા ચાવલ, રાજમાને એક શાક તરીકે પણ ખાતા હોય છે, તો ઘણા બધા દાલ મખનીની અંદર એનો ઉપયોગ કરીને પણ એનું સેવન કરતા હોય છે. પરંતુ એવા લોકો પણ છે જે રાજમાનું સેવન નથી કરતા. આ વિડીયો જોયા પછી તમને ચોક્કસપણે રાજમાનું સેવન કરવાનું પસંદ થશે, કારણ કે રાજમાનું જે સેવન તમે કરો છો તો આનાથી શરીરને ફાયદા થાય છે. તો ચલો જાણીએ કે એ કયા ફાયદા છે. દર્શક મિત્રો, રાજમાની અંદર ફાઈબર, કેલ્શિયમ, પ્રોટીન, આયર્ન સહિતના ઘણા પોષક તત્વો છે. હવે આ એવા પોષક તત્વો છે જે શરીરને ખૂબ ઉપયોગી છે અને રાજમામાં એક ચોક્કસ પ્રકારે આ બધા જ પોષક તત્વો તમને મળી જાય છે. બીજી વાત કરીએ આયરનની, તો શરીર માટે આયરન પણ મહત્વનું છે. તો આ રાજમામાં આયરનનું પ્રમાણ સૌથી વધારે છે, જેનાથી તમને લોહીની કમી જ નહીં થાય. હવે આ સિવાય રાજમામાં પોટેશિયમ, મેગ્નેશિયમ પણ ભરપૂર છે. હવે આ પોટેશિયમ અને મેગ્નેશિયમ તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખશે. હવે આ સિવાય ઘણા બધા લોકો એવા પણ છે જે પોતાના વજનને નિયંત્રણ રાખવામાં ઘણા બધા કામો કરતા હોય છે, તો જેઓને પણ વજન ઘટાડવું છે એ લોકો આ રાજમાનું સેવન કરી શકે, કારણ કે રાજમાનું સેવન કરવાથી તમારું વજન નિયંત્રણ રહેવામાં મદદ મળશે. હવે આ સિવાય રાજમામાં સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ ગુણો પણ રહેલા છે. હવે એન્ટીઓક્સિડન્ટ ગુણો વધારે હોય એટલે તમારી ત્વચાને પણ લાભદાયક છે. આ સિવાય જો તમે રાજમાનું નિયમિત સેવન કરો છો તો એનાથી હૃદય રોગ અટકાવવામાં પણ તમને મદદ મળશે. હા, પરંતુ અમુક લોકો કે જેમણે રાજમાના સેવનથી બચવું જોઈએ. હવે એ કયા લોકો છે? જેમને પણ ગેસ અથવા એસિડિટી સંબંધિત સમસ્યા હોય, પેટ સંબંધિત કોઈ સમસ્યા હોય, તો તેમણે ઓછી માત્રામાં આ રાજમાનું સેવન કરવું જોઈએ. તો મિત્રો, આ રાજમાના સેવન કરવાથી આપણને ઘણા ફાયદા થઈ શકે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.